બે તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કેશના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોડરીનું ત્યાં મદનસિંહ નામના એક ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચડ્યા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડપોર ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા હેતમો ત્યાંથી ફાકી જાય છે આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂટ લૂંટ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાડા જે મૂળ હરિયાણા હિસ્સાનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસ દિલ્હી ખાતેથી ઉદગાઉ હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ ચંદાડા મળી આવ્યો અને પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આને દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કાંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે ભાગી જાય છે અને આ સવાય માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલા પુના પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ ના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને ડાટીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંઘે એ જગ્યા આને જોયું હોય બે પંચો રોકડું વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલ હતું એ અગિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરવી વધુ તપાસ વખતે પુના પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલી